હિંદ મહાસાગરમાં ભારતની તાકાત વધશે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે નૌસેનામાં સામેલ થશે INS નિર્દેશક જહાજ, જે સંદર્ભે વિશાખાપટ્ટનમમાં કાર્યક્રમ યોજાશે. ભારતીય નૌસેના વિશાખાપટ્ટનમના નૌકાદળમાં તેની નવીનતમ હાઇડ્રોગ્રાફિક સર્વે જહાજ INS નિર્દેશકને સામેલ કરવા જઈ રહી છે. આ કાર્યક્રમનું અધ્યક્ષપદ સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠ કરશે. INS નિર્દેશક એ સર્વે વેસલ પ્રોજેક્ટનું બીજું જહાજ છે અને તે કોલકાતાના ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ અને એન્જિનિયર્સ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ જહાજમાં 80%થી વધુ સ્વદેશી સામગ્રી છે, જે ભારતની જહાજ ડિઝાઇન અને નિર્માણમાં નિપુણતાને દર્શાવે છે અને દેશના આત્મનિર્ભર ભારત પહેલ સાથે સુસંગત છે. 110 મીટર લાંબુ આ જહાજ, જેનો વજન લગભગ 3800 ટન છે, તે બે ડીઝલ એન્જિનથી સંચાલિત અને અદ્યતન હાઇડ્રોગ્રાફિક અને ઓશનોગ્રાફિક સર્વે સાધનો સાથે સજ્જ છે. તેમાં મલ્ટીબીમ ઇકો સાઉન્ડર, એમબીઈએસ તથા અંડર વોટર વ્હીકલ, એક રિમોટલી ઓપરેટેડ વ્હીકલ અને અદ્યતન સંચાર સિસ્ટમો સામેલ છે. આ ટેકનોલોજી INS નિર્દેશકને ચોક્કસ હાઇડ્રોગ્રાફિક સર્વે, નેવિગેશનમાં મદદ અને સમુદ્રી કામગીરીમાં સહાય કરવા સક્ષમ બનાવશે. INS નિર્દેશક એ પૂર્વના નિર્દેશકનું પુનર્જન્મ છે. તેણે 2014માં તેની નિવૃત્તિ સુધી 32 વર્ષ સુધી ભારતીય નૌસેનામાં વિશિષ્ટ સેવા આપી હતી. 25 દિવસથી વધુ સમય સુધી સમુદ્રમાં રહેવાની ક્ષમતા અને 18 નોટ્સથી વધુની ટોચની ઝડપ સાથે આ જહાજ ભારતની સમુદ્રી ક્ષમતાઓમાં નોંધપાત્ર વધારો કરશે. INS નિર્દેશકનું સમારંભ માત્ર રાષ્ટ્રીય સર્વે ફ્લીટને મજબૂત બનાવશે નહીં, પરંતુ હિન્દ મહાસાગર ક્ષેત્રમાં વિશ્વસનીય ભાગીદાર તરીકે ભારતની પ્રતિષ્ઠાને પણ મજબૂત બનાવશે. જહાજની અદ્યતન સિસ્ટમો અને ક્ષમતાઓ ભારતીય મહાસાગર રીમ એસોસિએશન અને બીઆઈએમએસટીઈસી સાથે હાઇડ્રોગ્રાફિક સહકારને ટેકો આપશે અને સંયુક્ત હાઇડ્રોગ્રાફિક મિશન અને તાલીમ કાર્યક્રમોને સુવિધા આપશે. ઉપરાંત, INS નિર્દેશક એક હોસ્પિટલ શિપ તરીકે કાર્ય કરી શકે છે, જેમ કે પાણીની નીચેનો કચરો દૂર કરવો અને નેવિગેશન ચેનલોની પુનઃસ્થાપના જેવા આપત્તિ પછીની પુનઃપ્રાપ્તિ પ્રયાસોમાં સહાય કરી શકે છે. આ માનવતાવાદી સહાય અને પ્રાદેશિક સહકાર માટે ભારતની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે.